સરકાર દ્વારા માર્ગ અકસ્માત અને ટ્રાફિકની સમસ્યા ઘટાડવાના હેતુથી પાલનપુર અમદાવાદ હાઈવે પર ગઠામણ અને જગાણા ચોકડી ખાતે નવા બ્રિજ બનાવવામાં આવ્યા છે, પરંતુ તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બ્રિજના છેડે મુકાયેલ ડિવાઈડર આજે મોતના ડિવાઈડર સાબિત થઈ રહ્યા છે. બ્રિજનું કામ ચાલી રહ્યું હતું ત્યારે બંને છેડે ડિવાઈડર મૂકવામાં આવ્યા હતા, પરંતુ હવે તો બ્રિજ શરૂ થઈ ગયો છે છતાં ડિવાઈડર ખુલ્લા જ રાખવામાં આવ્યા છે, જેના કારણે છેલ્લા એક અઠવાડિયામાં અહીં થયેલા માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિના કરુણ મોત નીપજ્યા. આ હાઈવે પર હંમેશા ભારે વાહનોની અવરજવર રહે છે, જેથી જોખમ પણ વધ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવાયેલા બ્રિજને શરૂ થયે હજુ મહિનો થયો નથી અને લોકોના જીવ ગુમાવવાના વારો આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગનું કહેવું છે કે બ્રિજનો એક ભાગ પ્રાયોગિક રીતે શરૂ કરાયો છે અને સંપૂર્ણ બ્રિજ શરૂ થશે ત્યારે ડિવાઈડર બંધ કરાશે, પરંતુ પ્રશ્ન એ છે કે ત્યાં સુધી શું આ જોખમી ડિવાઈડર મોતને આમંત્રણ આપતા જ રહેશે?
આ જે રોડનું કામ થયું હોય એ રોડનું કામ સરસ થયું છે, એ બ્રિજ સારા બનાવવામાં આવે છે, ટ્રાફિકથી એનો ઘણો બધો નિરાકરણ પણ થયો છે અને સાથે સાથે એનો જે ડિવાઈડર હોય છે કે જેનું રેલિંગ હોય છે એ લગાવવામાં આવ્યું નથી, જેના કારણે આજુબાજુમાંથી બીજા વ્હીકલો કે પશુ કે એવા કોઈ જાનવરો હોય છે જે નીકળતા હોય છે ને જે વાહન ચાલકો હોય છે એમની સાથે દુર્ઘટનાઓ ઘટતી હોય છે. એવી રીતે આ રોડ પર અનેક અકસ્માતો થયા છે અને અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યો છે. તો હું કહેવા માંગુ છું કે આને જલ્દીમાં જલ્દી પૂરી દેવામાં આવે.
જે ભગીરથ કાર્ય કર્યું છે ટ્રાફિક નિવારણ માટે, જે ગઠામણ પાટીએ જે પુલ બનાવ્યા છે એ સરાહનીય પગલું છે. પણ જે કોન્ટ્રાક્ટર દ્વારા જેને ડાયવર્ઝન આપવા માટેનું જે રસ્તો છે, ખરેખર તો પુલના જે બનાવેલા છે આવન જાવન માટેના રસ્તાઓ એમને ખુલ્લા છે, પણ છતાં હમણાં તાજેતરમાં જે અકસ્માતો થયા છે એ જોતાં એવું લાગે છે હજી પણ ભયજનક છે. એટલે જે પુલના નાકા ઉપર જે ડાયવર્ઝન બંધ નથી કર્યું અને તાત્કાલિક અસરથી સરકારી દિશામાં પગલાં ભરી અને જે તે વિભાગમાં જાણ કરી એને દૂર કરે.
ગઠામણ અને જગાણા, ત્યાં આગળ બ્રિજની કામગીરી, મુખ્ય બ્રિજની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને એના પરથી વાહન વ્યવહાર પણ ચાલુ છે. સાથે સાથે આપણે સર્વિસ રોડની કામગીરી પણ પ્રગતિ હેઠળ છે. એ કામગીરી પૂર્ણ થાય, બ્રિજ સિવાયના પોર્શનમાં જે ડિવાઈડર કે એનું ગેપ જે બંધ કરવાની છે એ કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે.